જે જે પણ હનુમાન દાદાને માનતા હોય લાઈક કરો, શેર કરો,
મોર્નિંગ ગાઈસ, અમારા નવા વિડીયોમાં સ્વાગત છે આપણું.
કમેન્ટ કરો.
અમારા નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. બાબુ ચાજ્યો. ગુડ મોર્નિંગ. હું તારી ગોતે ગોતે આવી કે તું નિશાળે ભણવા જતો રહ્યો છું. હે, લીધો, બતાવી લીધું. ચલો ગાઈસ, અમે નહીં ધોઈને તૈયાર થઈ ગયા છે. આજે અમારે જવાનું છે દવાખાને. અમે થઈ જશે નહીં ધોઈને તૈયાર. ચલો,
હા, ચલો.
એ શું આવે? હે, હાઈન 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 કેવું આવે? ચાલો, અમારે જવાનું છે દવાખાને. આજ તો વહેલા વહેલા નહીં ધોઈને તૈયાર થઈ ગયું, મસ્ત થઈ ગયું. હેડો, ચાવી લીધી બાઈકની? હમ કે વાર લાગશે? કેટલી વાર લાગશે? ચલો, કરું. ચાલો ગાઈસ, અમે રાધનપુર પહોંચી ગયા છીએ. અવાજ નહીં આવતો. અમે રાધનપુર પહોંચી ગયા છીએ. અમે બાઈક પર. હા, લઈ લે રમકડા ને એવું એ કર્યું દર્શન તો આપ ફોન પકડા.
ચલો, શ્રી ફુલ્લેશ્વર ગયો. હનુમાન દાદાનું મંદિર છે. કઈ જગ્યા ઉપર આવ્યું કમેન્ટ કરજો. નહીં રાધનપુરમાં જ આવ્યું, કમેન્ટ કરજો. ચાલીસ રૂપિયા એક શરીફરના ગાઈસ, ચાલીસ રૂપિયા.
ક્યાં
કેવો ભાવ વધી ગયો છે જોઈ શકો છો.
ભાવ વધી ગયો છે ગાઈસ.
હમ કેવો ભાવ વધી ગયો છે. એક શરીફરના ચાલીસ રૂપિયા.
આ
ચંપલ અહીં કાઢી દીધી. પાણી ભરવું હે, ચાઈ જવાનું હે એમ ખરેખર પાણીમાં. બાપુ કે અમે આવા છે. બાપુ ગયા હતા. બાપુ કે હું આવું છું. ને જે જે પણ હનુમાન દાદાને માનતા હોય લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરજો.
પછી રાધનપુર વચ્ચે અને ગોશનાથ વચ્ચે હાઈવે ઉપર આવ્યું છે આ મંદિર. તમે પણ જરૂર આવજો દર્શન કરવા માટે. શ્રી હનુમાન દાદા. ચલો ગાઈસ, તમને બધું બતાવશું, જોતા રહેજો. છે હનુમાન દાદાનું મંદિર. આ છે વ્યૂ, જોઈ શકો છો. આ છે બંકી.
હા હા
હાઈવે ઉપર આવ્યું છે ગાઈસ, આવી શકો છો, બહુ સારું છે. હેલો, હવે હશે હશે.
ગાઈસ, તમારે પણ જોવું હોય તો
હાલો, ઓકે ગાઈસ, વ્યૂ બહુ સારું છે, તમે પણ આવી શકો છો.
હે જોવા માટે.
હવે મસાલો ખાઈને પછી બનાવશું. મારે શોર્ટ ફેસબુકમાં નાખવા માટે બનાવવાનો છે.
મારે પણ રીલ બનાવવાની.
મારી ફેસબુકમાં પણ લાઈક શેર કરજો.
અમારી ફેસબુકમાં પણ ચેનલ છે, એનું નામ શું હોય ફેસબુકમાં?
એ કે ઠાકોર.
એક કે ઠાકોર. એને પણ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આ જે હનુમાન દાદાને માનતા હોય એ પણ કોમેન્ટ કરજો.
શોર્ટ શોર્ટ
ચલો ગાઈસ, શું કરો અહીંયા તમે? હે હે
ચલો, તમને બધા મંદિર બતાવશું.
મસ્ત મસ્ત મંદિર છે અહીં તો. ખીલી ઉઠ્યો. આ બાજુ શું હે?
બહુ સારો વ્યૂ છે. મંદિર છે.
જો મસ્ત મસ્ત મંદિર છે. આ બાજુ શું છે એમ કહું.
ગાઈસ, જોઈ શકો છો,
મસ્ત મસ્ત હે.
બાપુ છે કોઈ નામ પણ જોઈ લીધો.
દેખો ગાઈસ, કેવું મસ્ત મંદિર છે, મસ્ત મસ્ત જોવાનું છે.
બહુ સારું દવાનું છે અને બહુ પ્રખ્યાત છે. તમે પણ આવજો જરૂર. આ જગ્યા છે રાધનપુર હાઈવે ઉપર, ગોશનાથ વચ્ચે અને રાધનપુર વચ્ચે હાઈવે ઉપર આવેલું છે.
જેવું મસ્ત ગાઈસ અહીં જોવાનું છે. તમે પણ અહીંયા જોવા આવજો.
જરૂર આવજો.
રાધનપુરમાં મંદિર આવેલું છે હનુમાન દાદાનું, જોરદાર છે. અને તમને સારું આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કેવું મસ્ત મસ્ત હે.
જરૂર આવજો. સારું છે, પ્રસાદી.
ચાલુ જ હોય છે.
જો મસ્ત જોરદાર છે બધું જોવે એવું. અમે પણ આવ્યા છે ને તમે પણ જોવા આવજો. મસ્ત છે બધું જોવાનું, જોરદાર. દેખો ગાઈસ, કેવું જોવાનું છે, મસ્ત જોવે એવું હે. હવે બનાવી લઈએ રીલ એક બે ઇન્સ્ટામાં નાખવા માટે. ચલો હવે આપણે જવું નથી.
ઘડીક બેસો બેસો ઘડીક હનુમાન દાદાના મંદિરે આવ્યા, ઘડીક બેસવું પડે.
હમ આપણે જશું નહીં, આપણે હજુ દવાખાને જવાનું છે. ત્યાં કેસ બેસ લખાઈ નાખ્યો છે. ત્યાં હજુ બાર વાગે સાહેબ આવશે, ત્યાં થોડી વાર લાગશે. દેખો ગાઈસ, કેવું મસ્ત છે અહીંયા બધું. દેખો મસ્ત છે બધું, આપ જોઈ શકો છો કેવું છે, કેવું લાગે છે. તમે જરૂરથી અહીંયા આવજો જોવા માટે. તમારે પણ કંઈ કહેવું છે?
શું કરવાનો છે હનુમાન દાદાનો સાંડલો આશા કરે છે.
તો કરશે જ, આશા તો બધુંય કરશે. તમારે કરવો છે?
ના, અમારે હનુમાન દાદા ભેગા જ છે, અમારી જોડે જ છે.
નથી કરવો? હા,
અમે જ હનુમાન દાદા છીએ.
અમારે આ છે હનુમાન.
હવે જવાનું છે હોસ્પિટલ. ચલો હોસ્પિટલ જઈએ છીએ.
દેખો ગાઈસ, આ કેવું મસ્ત છે. પાણીમાંથી નીકળવાનું છે,
પાણીમાંથી ને જવાનું છે, પગ ધોઈને પવિત્ર થઈ જાઓ તમે. હનુમાન દાદાના મંદિર અંદર આવો એટલે પવિત્ર થઈ ગયો. એના માટે પાણી રાખ્યું છે, પાણીમાંથી જવો,
પાણીમાંથી નીકળવાનું છે.
પવિત્ર થઈ ગયો તમે. લોકેશન તમને ચલો બતાવી દઉં એ જગ્યા ઉપર છે. આ રાધનપુર વચ્ચે ને ગોશનાથ વચ્ચે હાઈવે છે, એના વચ્ચે આવ્યું છે. તમે આવશો એટલે આપણો ભગવા રંગની ઝંડી છે એ દેખાઈ જ જશે.
બાર વાગી ગયા છે, હજુ નંબર નથી આવ્યો ગાઈસ. દવાખાનામાં ટ્રાફિક પણ બહુ છે પબ્લિકની. હજુ શિખર કેટલો ટાઈમ લાગશે ગાઈસ. અમે ઘરે ક્યાં ક્યાં ઘરે હવે અમે આપણે ઘરે.
અમે આવી ગયા છે ઘરે. બહુ થાક લાગ્યો છે.
આજ તમે આખા દિવસના હવે આવ્યા છો.
અમે કામ કરી કરીને થાકી ગયો છે.
હવે હું જો હવે હું જો કામ.
હવે હુઈ જાય. અમે ખરીદી કરી છે દોડિયાની.
ભંગાર હાટે અમે લીધું દોડ્યું, ત્રણસો રૂપિયાનું દોડ્યું.
હમ હે
શું આમ ના જ કરાય.
અમે લીધું છે દોડિયું.
શું લીધું?
જોની વસ્તુ બધી કાઢી દીધી. જુલી બેન, જોની વસ્તુ બધી કાઢી દીધી અને દોડિયું લીધું.
તુલી નહીં કાઢો.
અમે ખરીદી કરી દોડિયાની. સાહેલ ભાઈને દોડિયું પકડાયું.
હા, વિલાસ આઈ લબાસ હવે વિલાસ આઈ.
વિલાસ જાય જો. હે, અમે આનું લીધું દોડિયું.
ત્રણસો ત્રણસો.
અમારે ભાભી આવે ને દોડિયા ને એવું લઈને વેચવા.